ઉપર આબને નીચે ધરતી.
શું કહું તમને, મને શરમ લાગે છે.
તું કશું ના કહીશ, મારે તારું કશું સાંભળવું જ નહીં.
હું શું કહું, ચાલો ને અંદર રસોડામાં.
અને શું કામ છે રહોડમ પાછું?
માં તમારી જોડે મીઠી મીઠી વાતો કરવી.
તારી તો મેસી વાત તો શું કડવી વાત કરવા નહીં માંગતો.
હેરસ્ટાઈલ છે મારી.
એટલે બાપા, હેરસ્ટાઈલ ના, આ તો એન્ટેના કહેવાય, આ તો ટાવર કહેવાય. અમાય આપણે છે ને ગામમાં તો ટાવર પકડાય છે. સારું થયું આ લાયો, ટાવર તો પકડાય.
પ્રાણનાથ.
અને આ ગમત ગુલાલમાં કામ કરે હકશું, જબરું લાય એટલે મારું બેટું. હા, સર્કસમાં કામમાં આવે એવું છે.
ઓમ પાછી માર ને, પાછી માર.
પણ તમારી જોડે મારે ચાલવાનું નહીં, પતિદેવ.
કોઈને કહેતી ને તારા પતિ શું.
આય હાય, આવું ના બોલો.
ઉભી રહે, ઉભી રહે. 1, 2, 3, 4, 5. અહીં તારા 10 ડગલો પાછળ હેડવાનું.
મને લાગ્યું તમે ગણતરી મારો છો.
નહીં મારતો, મારા બાપાએ તો હલવાયો મને. મારા બાપા શું કે ખબર? કે તારું નાનપણથી જે છોડી જો હગું કરે છે, હગું તો લગન નાતરું, અને તો નાતરું જ કહેવાય.
આય હાય, લગન કહેવાય.
ખબર તો ખરી, અપ્સરા જેવી છે, અપ્સરા જેવી. ક્યાં ઠીક છે, સર્વ ગુણ સંપન્ન.
ઐશ્વર્યા જેવી નહીં લાગતી?
તું તો લીલા પોપટ જેવી લાગે છે.
આટલા આટલા હતા ને આપણા બેના લગ્ન થયા હતા ત્યાં ના જોયા તમે, ત્યારે તો તમે આવા હતા આવા. અત્યારે તો બોડી બિલ્ડર થઈ. મારા હાથ તો પકડો.
અરે બાપા, તું હાથ ના પકડી શકે, ગોમનું કોક જોશે ને તો મારી આબરૂ જશે. અને આ બધું આ જીઓનું ટાવર લગાવીને હેડ તો ને એવું લાગે છે.
મસ્ત લાગે છે ને?
અરે તું બલાડા જેવી લાગે છું.
હમણાં તો બોલ્યા તમે ઐશ્વર્યા જેવી લાગે.
અલે તને લીલા પોપટ જેવી કીધી.
આ હા, હું લીલા પોપટ જેવી લાગુ? તમને ગમો છું?
ઓહો તો મમ્મી, આમ 10 ડગલા પાછળ જા.
એ મમ્મી, તમે કેટલા દિવસ પછી મને તેડવા આયા ને આવું બોલો છો?
10 ડગલા પાછળ. બાપા, તું બધા નાટક ના કર. તું હું 10 ડગલા ગણ, 10 ડગલા ગણો એટલે તું મારા પાછળ પાછળ આવે, બરોબર? હા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
આ પતિદેવ, આ પતિદેવ.
અને આ ભોલ્યા તો હેડ્યો,
સોય નહીં,
અને આ બૈરું ક્યારે ત્યારે લાયો?
આ બૈરું નોય, નોકરાણી છે, માં હારાએ મોકલી.
અરે હું તમારી બૈરી નોય,
ઓહો, એટલે બુડા, આ જુઠ્ઠું શું કરો બોલા, જુઠ્ઠું શું કરો બોલા? આ તો બૈરું છે ને, આ શું આ એન્ટેના? હા,
હેરસ્ટાઈલ છે મારી.
એટલે બાપા, હેરસ્ટાઈલ ના, આ તો એન્ટેના કહેવાય, આ તો ટાવર કહેવાય. અમાય આપણે છે ને ગામમાં તો ટાવર પકડાય છે. સારું થયું આ લાયો, ટાવર તો પકડાય.
એ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તાર જીબડો અંદર નાખ. તને શું કીધું? મને રસ્તા વચ્ચે પતિ નહીં કહેવાનો તારે.
તો પ્રાણનાથ.
અને આ ગમત ગુલાલમાં કામ કરે હકશું?
કોમેડી શોમાં.
કોમેડી શોમાં.
સારું લાગે. મેકઅપ કર્યો. તમને ખબર છે, મારા પતિદેવ મને લેવા આવવાના હતા ને, તો પાર્લરમાં જઈને તૈયાર થઈ. આ જુઓ હેરસ્ટાઈલ, આ મારી હેરસ્ટાઈલ જુઓ.
નહીં બતાવું. તારે કશું કામ છે ભાઈ?
કશું નહીં ભાઈ, હું તો ગામમાં જાઉં છું.
તો જાને ભાઈ, તું તારું કામ કર.
પણ આ તો રસ્તા મળે એટલે મેં કહું આ બૈરું તેડવા કાલનો કાલનો તું કહેતો હતો કે મારે જવાનું છે, સારું થયું મળી ગયો. જબરું લાવે એટલે મારું બેટું. હા, સર્કસમાં કામમાં આવે એવું છે.
ઊભા તો રહો, હાથ તો પકડો મારો, હું એકલી છું આ ગામમાં. આ પહેલી વાર તમે મને તેડવા આયા છો તો મારા હાથ પકડીને ચાલો.
હા, પણ તું આમ જોડે જોડે હેડ, જોડે જોડે હેડ, હાથ ના પકડી. જોડે જોડે હેડ, હાથ ના પકડી. જોડે જોડે હેડ.
મારા બેટા કેવું બૈરું લાવ્યો છે, કેવું બૈરું લાવ્યો છે, એન્ટેના વાળું બૈરું લાવ્યો છે લે ભાઈ, ટાવર વાળું બૈરું લાવ્યો છે. મારા બેટા ફોંકા મારતો હતો બે દાડા પહેલા તો ફોંકા મારતો હતો કે મારું બૈરું તો હો હો હો, એટલે ઐશ્વર્યા રાય જેવું છે, આસમાનની પરી જેવું છે, સર્કસમાં કામ કરે એવું બૈરું લાવ્યો છે, સર્કસમાં કામ કરે એવું. જવા દો જવા દો ભાઈ, મારે મોડું થશે. પૌવા લાવવાના છે ભાઈ, પૌવા.
અરે તને કેટલી વાર કીધું?
મારા હાથ તો પકડો, હું ખોવાઈ ના જાઉં આ ગામમાં, નવી છું તો.
અરે બાપા, કઈ ખોવાય એવી નહીં. આ જો ગામના લોકો જોવા છે, એક તો તારા ડેડા મદારી જેવા છે.
તો જોવા દો ને, હું તમારી બૈરું છું, પત્ની છું.
તું આવું બધું કોઈ ના કે કાકા, તું તાર કોઈ પૂછે તો કે ઘરનું કામ વાળી છું, પત્ની નહીં.
આય હાય, ઘરના તો કામ કરવાની જ ને.
શું છે તારા?
એન્ટીના જોતો તો એન્ટીના.
જો લીધું?
ઓ જબરો પોપટ લાવ્યો છો હું તું.
ખતમ, બાય બાય, ટાટા, good bye, ગયા.
બૈરું જબરું લાવ્યો છું, જબરું બૈરું.
અરે બૈરું ના, મેં ઘરની કોમ વાળી લાયા છું, નવી કોમ વાળી.
એક નંબર નું બૈરું છે.
આય હાય, પતિદેવ આવું શું બોલો?
અરે પતિદેવ ના કઈ, તારા પતિદેવ ને ના કે છે આપના ધરામાં.
ગામમાં રોલો પડી જશે, તારા ઘરનો રોલો પડી જશે.
જય માતાજી, જય માતાજી.
એ જય પિતાજી, જય પિતાજી. હું શું કઉ છું, તમાર કાકો થવ પાછો આમ તો.
કાકા થા મારા તો પાય લાગુ.
ઓ સદા શું આગળ ના હો.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
મદદ કરશો થોડી?
જાને ભાઈ,
મદદ કરાવો ને, કાકા થાય મારા, કાકા સસરા.
એક કાપુ ના.
જીવતા રહ્યો તા સુધી, જેઠ મહિના સુધી.
એ જય માતાજી.
અરે હમણાં.
એ ઊભા તો રહો.
શું બોલ્યો પોપટ લાયો છે, શું બોલ્યો પોપટ લાયો છે, મારે તો લાકડું પડી ગયું. જબ્બર લાયો છે હો. શું હેરસ્ટાઈલ અને શું ફેશન! આજકાલની મમતા સોની તો ઓટા મારે એની આગળ. જબ્બર બૈરું લાયો છે. ગોમમાં રોલો પાડી દે છે અને ભોલિયાનું કોમ એટલે ભૂકા કાઢે એવું મોજેલું બૈરું. હું શું કહું છું, તમને ગમ્યું કે ના ગમ્યું પાછા કહેતા રહેજો મને. બાકી બૈરું બોલ્યાનું હો. મને જે પજે લાગ્યું, હું તો ખિસ્સામાં રૂપિયો નતો, નહીં તો એકો ને કાઢી દે. બાકી મારે થડિયું પાછું ઊંચું કરવાનું છે. બાકી કહેતા રહેજો. આ હવારનો છોકરાને હા હારે મોકલ્યો છે અને હા હારે ગયો હશે એટલે હરખ ગેલો થઈ ગયો હશે. આ બૈરું તેડીને આવશે કે નહીં આવે, મને તો હવે બહુ ચિંતા થાય છે. શું કરું? એક તો એની માય મરે લગભગ એ કડવી જઈ તારનો તો મારા અબર ખાશે. છોકરાને બૈરું આવે ને શીરો રોધન હું ખાઉં, પછી શું કરું? એ બાજુ ઈ દેખાતો નહીં. આ ચો જો હશે, હારે જો હશે, ફરી પિક્ચર જોવા જો હશે. આ બોલ્યા પર મને ભરોસો જ નહીં રહ્યો. દેખાય છે જ ખરો. ઓહો ઓહો, બોલ્યો આ તો બૈરું તેડીને આવ્યો લે. આ મારા તો હરખનો પાર નહીં રહ્યો. હું તો આખા ફરિયા આખા ગોમમાં દંડેરો પીટાઈશ કે આવો શીરો ખાવા, શીરો ખાવા. આજે કડવી નહીં, હું તો કાગવાસ નાખી જ દેવાનો છું. કડવી નહીં નાખવો જ છે આજે. એ લાડવા ને બાડવા બનાવડાવવા છે આજે તો. અને આખા ગોમને તેડાવું, લખાજી બખાજી બધા જ. મારો બોલો આયો, બૈરું તેડીને આયો. આયો બોલા, આયો બોલા. રિક્ષા નહીં મળી, ટેક્સી લઈને આવું તું. આવું મોડું શું કોમ કરે?
આ કોણ છે?
બાપો થવ બેટા, તારો બાપો થવ, બાપો.
હા, સસુરા. પાઈ લાગુ.
હા, સસરો થવ. પહેલી વાર જોયો જ પણ હજુ તા આવું ફોટો મેલ્યો છે મેં કડવીનો, કડવીનો.
હા.
એ ચાર હાથે આશીર્વાદ આલશે હો. શું કેવું બોલા તારું? કેમ આવું ઉતરેલી કડી જેવું મોડું કઈ નાખ્યું છે? હા, હરાય કઈ ખવડાયું નતું બેટા, ખવડાયું નતું?
બાપા, બધું જ ખવડાયું, રસગુલ્લા, શ્રીખંડ, પૂરી, બધું.
એવું?
ઓનો દાંત જોઈને જ મારું મૂડ મરી છે. ખાવાનું તો કરે ઉતરે માથે બોલાતું નહીં.
અરે જુબલો તો અને પાછો ફૂમતો તો આદો આદો આદો.
ફેશન કહેવાય, ફેશન કહેવાય બેટા, અત્યારની ફેશન કહેવાય આ બધી.
બાપા, ખબર છે તમને, હવારે લેવા આવવાના હતા ને તો મેં હેરસ્ટાઈલ વાળી મેકઅપ કર્યો, પછી બધા એવું કે છે કે તારો ઘરવાળો લેવા આવે ને તો બે લટિયા કાઢજે એટલે.
આને છે ને એ ઘરમાં બે કોઠી પડી, એ કોઠી ઘાલ દો. મારે આવું બૈરું નહીં જોતું, મારે તો આજકાલની મોડર્ન ફેશન વાળી જોઈએ. આ તો જો કાબર ચિત્ર.
આ હાય, આવું શું બોલો છો?
અરે ઘરમાં જાય.
અરે એકવાર ચા બનાવી લાવો બેટા, ચા બનાવી લાવો, ચા ફર્સ્ટ ક્લાસ.
તમે પીશો?
આદુ ને એ બધું નાખીને બનાવજો તો હું જો આનું મૂડ સારું થઈ જાય.
હારું હારું.
બેસજે બોલા, બેસજે બેસજે, આવું તો નવે નવું થયા કરે. બેસજે બેસજે બેટા, આવું તો થયા કરે.
મારે કોઈ બેહું નહીં. તમે શું બધાડ્યું મને?
કેમ નહીં સારું બૈરું? અરે આવ આવડો પૈણો તો આમ કેડમાં ગાડીને ફેરા ફરાયા હતા, ઓમ ઓમ ઓમ.
મને આ લગ્ન મંજૂર નહીં, મારે આવું બૈરું નહીં જોતું. આ ગામમાં આવતો તો બધા મજાક ઉડાવતો હતો, બધા હોમું પાડા ચોટલા હોમું જો એન્ડીને હોમું.
ફેશન કહેવાય.
અરે આને ફેશન ના કહેવાય.
કશું કહેવાય ઓને?
બાપો થાય છે. તમે જે તમારા ભાઈબંધ છે ને એને ફોન કરીને કહી દે કે એનું છોડી પાછી લઈ જાય. આપણે બધો ફોક, લગન બગન કશું નહીં હો. ફોક ફોક ફોક
આ રંગે તંગે કેડમાં ગાલીને તો પૈણો હતો ને પાછું ફોક કેમનું? આ સમાજમાં મારું ઊંધું ગાલવાનું છે.
રાખો તમે, હું આવું.
શું છોકરો મળ્યો છે, શું છોકરો મળ્યો છે, લોકોને લગ્ન નહીં થતો. કોઈ બાર લગ્ન કરાયા તો તારો આવો પસંદ નહીં. હવે મારે કરવું જ કરવું છું, આ લગ્ન ફોકાઈ કેમ ન કરવા? સમાજમાં મારું ઊંધું ગાલીને જવાનું. મારે કંઈક કરવું પડશે, કંઈક કરવું પડશે. આ છોકરાનું તો ફિટ કરવું જ પડશે. કાકા અત્યારે છૂટાછેડા ને બધા રિવાજો બહુ ચાલે છે. પેલું શું ઇંગ્લિશમાં કે અને ડિવોર્સ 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 કે એવું કે છે, મને ખબર નહીં, પણ લખાજીને ફોન કરીને બોલાવું તો મારા છોકરાનું કંઈક ઠીક થાય.
ઉપર અબને નીચે ધરતી, મારા બાપે મારી જિંદગીની પથ્થર ઠોકી. ઉપર અબને નીચે ધરતી.
શું કહું તમને, મને શરમ લાગે છે.
તું કશું ના કહીશ, મારે તારું કશું સાંભળવું જ નહીં.
હું શું કહું, ચાલો ને અંદર રસોડામાં,
અને શું કામ છે રહોડમ પાછું?
માં તમારે જોડે મીઠી મીઠી વાતો કરવી.
તારી તો મેથી વાત તો શું કડવી વાત કરવા નહીં માંગતો.
બે ને ત્રીજું માથું.
હા, તો હું શું કહું, આપણે એ જ વાતો કરીએ. આ મારા માથામાં જ નાખ્યા.
હા, આ ફૂલ છે, તારી ઉપર સેજે કશું સારું ના લાગે.
અરે, આવું શું કરો છો? અરે ઊભા તો રહો. હવે કોને જઈને કહું? મારા બાપાને? અરે, મારા બાપાને તો થોડી થઈ જવાની છું પાછી કેવા, મારા હાહરાને જ કેવું પડશે. બાપા, બાપા, આય હાય, બાપા ઉઠતા નહીં. બાપા, બાપા,
આવી રીતે ઉઠાડાય?
બે ત્રણ વાર બાપા બાપા કીધું પણ તમે તો ઉઠતા જ નહીં.
આદત જ નથી પડી. શું થયું બહુ બેટા?
બાપા, હું શું કહું, તમારો છોકરો તો મને ભાવ જ નહીં આવતો.
તો ચોહી ભાવ આલા ઉપર એ વરસાદ પડ્યો, ડોગેર નો ભાવ નહીં આવ્યો અને આ બોલ્યા તમે ભાવ ભાવ ભાવની વાત જ ના કરતા. હું શું કહું છું, કંઈક મસ્કા બસકા નખરો બખરો કરો હો બેટા, નહીં તો બોલ્યો તમને આ નહીં ઉપર ભાવ આવતા એવા ભાવ આવતા.
પણ બાપા, મને શરમ લાગે.
આવું બધું મારે ના શીખવાડવાનું હોય. આ કડવી હોત ને તો તમને બધું શીખવાડી ગયા.
મસ્ત મારું નખરા કરું
હા,
એ કેવું પાછું?
હવે મારે કડવી મરી જાય, તમારે આવું માર ગયા તો કડવી ગયા તો બહુ વરસ થઈ ગયો. હું શું કહું હોય બેટા, બોલ્યા ને જોડે ને જોડે જ રહેવાનું, મચકા મારતો શીખી જશો તમે.
જોડે ને જોડે રહું છું તો આગળ આગળ જતા રહે છે બાપા.
તો પણ તમારે જોડે જ રહેવાનું, જો ના શીખી જાવ.
તો હું જાઉં?
હવે બોલ્યો આમ ધીકી મારે ને તો તમારે ધીકો ઠોકી દેવાનો, એ મસ્કો થઈ ગયો. આ તો મારા બાપ થઈને કેવું પડે બાકી.
તો બાપા, જોરથી મારું ગુચ્ચો તો ચાલશે?
હા, જોરથી આલવાની ભાવ આવી જશે.
સાચું
આવ ભાવ આવી જવાનો. અને જો ફરી આ તમારા બધી ફેશન બેશન બોલ્યા ને એવી ગમશે એવી ગમશે ને તમારે જોવાનું નહીં.
સાચું કહો છો બાપા?
આ તો આ ઢેકલો ઢેકલી જેવડો પડાયો હતો ને એટલા મારે તમને શીખવાડવું પડે.
સારું તો બાપા, હું જાઉં,
જોડે ને જોડે જ રહેજો પા. જોવા જાય તો પાછળ પાછળ, જોવા જાય તો પાછળ પાછળ જ રહેવાનું.
હું મસ્કા મારવા જાઉં. તો જેટલા મસ્કા મારીશ એટલા
એક ધીકી મારે તો એક ધીકો ઠોકી જ દેવાનો. હો.
જાઉં.
આ તો નાના નાનપણમાં લગન કરાવી દીધું હતું એટલે શીખવાડવું પડે. બાકી મારી કડવી, ઓહો, શું જમવાનો હતો, શું જમવાનો હતો, જવા દો ને, વાત જ નહીં થાય. એ કડવી શીરો બનાવવાનો, એ ઓમ ઓમ ઓમ, શું લાપસી બનાવો, ઓમ ઓમ, દાળ ભાત તો એ ભરપેટ જમુન. ફરી જે ડબલું લઈ દઉં.
કડવી યાદ આવી જાય મને તો, ડબલે જઉં તોય કડવી યાદ આવી જતી. અને જે કડવી ખુશ થતી હતી, ખુશ થતી હતી, શું ખુશ થતી હતી એના ફોટા જોઈને.
ઓહોહો, જાડુભા શું કબડ બબડ કરો છો?
હો લખાજી, ભાઈ આ ભૂતકાળ યાદ આવી ગયો લખાજી, ભૂતકાળ યાદ આવી ગયો. આજ હવે પેલો મારો છોકરો નહીં બૈરું તેડી લાયો, બોલ્યો બૈરું તેડી લાયો.
બોલ્યો. એટલે ભાઈ મેં વાત સાંભળી છે, ગામમાં બાયરે વાત ઉડતી આવી છે ભાઈ.
શું થયું, બૈરું નહીં હારું?
એટલે ભાઈ વાત જાણે એવું છે કે બધા આખું ગામ વાતો કરે છે કે મારો બેટો જાડુભા બોલ્યો બૈરું લાવ્યો છે, મારું હાહરું ટાવર વાળું બૈરું લાવ્યો છે એવું કે છે.
એવી વાતો થાય.
એટલે આ ટાવર વાળું પણ કેવું? આ હારું જોવા જ આવ્યો છું, આ ટાવર વાળું કેવું હોય.
ફેશન વાળું લાયો છે, ફેશન વાળું બૈરું.
ઓહોહો, ફેશન વાળું બૈરું લાવ્યો છે.
આ તે ફેશન ના હો.
મારું બેટું ફેશન વાળું બૈરું લાવે તો ગામમાં વાતો થાય.
હવે આ આવડો હતો ને પૈણો હતો, આ આવું ફેશન હતો, વર્ષે વર્ષે બદલાય લખાજી. આ આવ્યો અમારા વવરાણી, લ્યો.
સાય લાગુ.
કાકા હારા થાય, કાકા હારા.
સુખી રહો, સુખી રહો.
શું થયું પાછું?
એમણે તો મને છે ને મેં મસ્કા માર્યા ને તો પાછળથી મને જોર દઈને બે ઘુમા આલ્યા એ પાછળથી.
જોયું લખાજી, આજકાલનો છોકરો જોયો? હવે તમે જ કઈક કયો.
ઓહોહો, અરે પણ આ શું છે?
એટલે લખાજી તમે આવું કહેશો, પેલો બોલ્યો જ કઈ કઈ થાચો.
હેરસ્ટાઈલ છે.
હેરસ્ટાઈલ
અરે ભાઈ આવી હેરસ્ટાઈલ ના ચાલે, આવી હેરસ્ટાઈલ ના ચાલે. આ તો એવું લાગે છે, ઓહોહો, આ તો એન્ટેના જેવું લાગે છે.
કેવું છે? મસ્ત.
પેલું પેલા પેલું દૂરદર્શન પેલું કેવું એન્ટેના પકડાતું હતું, હા આ એન્ટેના જેવું લાગે છે લે ભાઈ.
પીજનું હતું એવું.
એ હું બાપા?
લખાજી મજાક કરે છે આ બોલ્યાની જેમ. લખાજી કઈક કઈક એનો નિવેડો કરી આલો, ત્યાં બોલ્યાના નો અમને છે ને રાજીપો થાય.
હવે ભાઈ મારી જોડે એક રસ્તો છે, જો ભોલ્યાને છે ને આ બૈરું ગમાડવું હોય તો આના છે ને આના રિનોવેશન કરવું પડે ભાઈ.
ખતમ, બાય બાય, good bye,
એ શું પાછું?
રિનોવેશન એટલે આમાં સુધારો કરવો પડે ભાઈ, આને છે ને મોડિફાઈ કરવું પડે.
હા એમ કયો ને પાછું એ શું રિનોવેશન ટુ મોડિફાઈ આવ્યું?
હાય હાય બાપા, એટલે મારું ઓપરેશન તો નહીં કરવાના ને?
આ એક કે છે.
મારું
અલ્યા ભાઈ હોભરો મારી વાત હોભરો, શું અડધા રોટલા દાળ લઈને દોટ કાઢો છો?
ટોંકા કેટલા આવે એમાં ટોંકા?
અલ્યા ભાઈ મારી વાત હોભરો, જો આ 1983નું મોડલ છે, આવા આના છે ને 2025નું મોડલ જો તમારે બનાવવું હોય તો આના સારા કપડાં પહેરાવો, ઇમ્પોર્ટેડ એટલે ખબર છે ને?
હા એ પાછું નવું
અલ્યા ભાઈ અત્યારની જનરેશનના કપડાં પહેરાવો, આના નવા નવા બાર ને બાર ને આ તે આમ જોરદાર એવી સજાવટ કરો કે છે ને આ મોડિફાઈ થઈ જાય.
નવા નવો.
અને આ મોડિફાઈ થશે ને પેલા ભોલિયાને ગમશે, નહીતર આ ટાવરો લઈ લઈને ફરશે ને તો આખા ગામમાં ટાવરો પકડાશે લે ભાઈ.
પેલું બાય બાય કે, બાય બાય પકડાય, બાય બાય.
હા.
બાય બાય પકડાય કે પેલું મોબાઈલ.
પણ બાપા, આ ઇમ્પોર્ટન્ટ જ સાડી છે, લીલી લીલા પોપટ જેવી મસ્ત.
ઓહો, આ બધું જૂનું થઈ ગયું, આ બધું જૂનું થઈ ગયું, આ બધું ના ચાલે. અત્યારે નવું નવું કંઈક કરો ભાઈ, તો જ મેર આવશે. બાકી છે ને બધું ગયું સમજી લેજો ભાઈ. જો બોલ્યો નહીં ગમાડે. આ તો તમને કીધું કંઈક સારા બ્યુટી પાર્લરમાં જાઓ, ભલે 5000 રૂપિયા ખર્ચો થાય પણ જોરદાર એવી તૈયાર કરાવો, એવી તૈયાર કરાવો ને તો જ બોલ્યો ગમાડશે. બાકી છે ને ઓહો, હવે બીજું કહેવાનું નહીં રહ્યું. શું કીધું?
લખાજી, હવે તમે આઈડિયા આલી છે અને ઠપકો કર્યો છે તો એકવાર એ કરી નાખું. શું કેવું આવું બેટા, આવશો ને મારી જોડે?
કઈ જવાનું બાપા, દવાખાને?
બ્યુટી પાર્લરમાં, બ્યુટી પાર્લરમાં.
એટલે
અલે બ્યુટી પાર્લર નહીં, બ્યુટી પાર્લર.
આ તે એ જ કહું છું, બ્યુટી પાર્લરમાં જવાનું હેડો.
આ 1988 નું મોડલ છે. ઓહો,
તે મારે પેલું લોટીફાઈ થવાનું છે. હવે મારે ચો કડવી જઈને લોટીફાઈ થવાનું.
સારું જાઓ હવે તમે છે ને આ બધું સજાવટ કરી આવો બ્યુટી પાર્લરમાં જઈ, અને હું પાછો જઈ ક્ષેત્રે વાંટો મારતા આવું.
આ તમે મારતા હો, હું આ બ્યુટી પાર્લરમાં આવો બેટાને લઈ જાઉં.
સારું જાઓ.
કેટલો ખર્ચો થશે?
અલ્યા જે થાય 5000 થાય હાલ દેજો ને, બહાર આવે અહીં મેર પડી જાય ને તો છૂટા છેડા થશે.
નહીં કરવા, નહીં કરવા, સમાજમાં છૂટા છેડા તો નોમે નહીં.
તો જાઓ.
લ્યો વહુ બેટા, આપણે જરા બ્યુટી પાર્લરમાં જવાનું છે, હેડો મારી આગળ.
બાપા, બહુ દુખશે નહીં ને ઇન્જેક્શન ને?
ના, ટોકા બોકા ના પાડી લખાજીએ કે બ્યુટી પાર્લરમાં ટોકોય ના આવે ને કશુંય ના આવે કે.
દવા બવા ગોળી આવશે કરવા.
કશુંય ના હાલે તો હવે લખાજીએ કીધું છે હેડો, તો દવાખાનામાં જ જવું છે ને આપણે તો બ્યુટી પાર્લરમાં હેડો. આવજો પાછળ.
ઓહો, મારો બેટો ડોક્ટર, એટલે આ મૂર્ખા ડોક્ટર દવાખાને નહીં, બ્યુટી પાર્લરમાં. મારા બેટો 1978 ના 1986 ના બે મોડલ ગયા છે. આવા આમ તો બે મોડલ મારા બેટા એવા છે, બે ઓલ્ડ છે. ઓહો, કશો વાંધો નહીં. આ ટાવર છે ને wifi માં બદલાશે. ઓહો, જવા દે, જવા દે ભાઈ, મને જવા દે, ક્ષેત્રે જવા દે, નહીતર હમણાં બ્યુટી પાર્લરમાં મારા મારા બેટા વાંદરા ચીકુ ખાઈ જશે.
લખા, હવે હું આ ગોમ છોડીને જતો રહું છું.
અલ્યા ભાઈ, ગોમ છોડી ના જવાય, હવે થયું શું?
અલા તે જોયું, રસ્તા તો જોયું તું.
અલ્યા ભાઈ, હવે બૈરું તો હવે જવા દે ને, હવે એ તો સુધરી જશે.
અરે તો અહીં સુધી પાસે એન્ટિના વાળું. મારા બાપાએ જબ્બર બજાડ્યું છે.
સાચી વાત છે, વાત તો સાચી, પણ હારા ઘર છોડીને ના જવાય.
હું શું કહું બેટા, આ બોલ્યો છે ને ચોક જવાની વાતો કર ઘર છોડી.
હું જરા મળતો આવું યાર.
હા બાપા.
તો સુધી તમે વહુ બેટા ઓય જ ઉભા રહે, ઓય જ ઉભા રહ્યો હો.
અહીંયા શું પીરું?
અને હું ના કહું તો સુધી આવતા નહીં, કારણ કે ચમત્કાર તો બતાવવો જ પડશે ને.
હા.
આપણે ક્યાં જઈને આયા? બ્યુટી પાર્લરમાં.
અલ્યા ભોલિયા બુડા, ગોમ છોડીને તો ના જવાય. તું એમ કર, છૂટા છેડા હાલ દે.
મારા બાપો નહીં માનતો.
ઓહો, તારો બાપો યાર ઓલ્ડ મોડલ નો છે.
શું કરું છે? એવું લાગે છે બાપાનું એવો ઘરચું દબાઈ દઉં. આ તો આબરૂ જાય એવું છે મારી તો. હું તો કેવા સપના જોતો હતો, ઐશ્વર્યા રાય, કેટરીના કૈફ, અને આ માર્યું લીલો પોપટ.
અને એ પાછો ટાવર વાળો.
હા, શું કરીએ?
હવે મારું હારું શું કરીએ? હવે એમ કર, ના લ્યા દવા ના પીવાય.
દવા પી જાઉં, મારી જોડે પાર આવે.
અલ્યા ભાઈ દવા ના પીવાય એવું કર, 2-4 દાડા છે ને ચોક રેવા ના જા.
મારા મામાને ઘેર જતો રહ્યો.
મોમાન તો જઈશ તો કોક કહી દેશે મોમાન તો શું. એવું કર, મારા ભાઈબંધ ના તો જતો હું સેટિંગ કરાવું તાર રેવા.
હા તો કરાય, હું ઠેલો બેલો બધું લઈને જ આવ્યો છું.
સારું હેડ.
હું શું કહું છું બોલા, વાતો પતી તમારી. મને આ બૈરું જ નહીં ગમતું લે.
સાચી વાત છે, ટાવર વાળું.
ટાવર વાળું બૈરું મને નહીં ગમતું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તે મારે હું તો કહું છું છૂટા છેડા જ લઈ લઈએ અને તને ગમતું બૈરું આપણે ફરી પરણાઈ દઈએ.
સાચી વાત, 100%ની તમારી વાત સાચી છે ભાઈ.
પણ છૂટું લેતા પહેલા છે ને એકવાર બૈરાને જોવું તો પડશે જ તાર.
જોવું રહે, હું તો કહું છું કાશ યાર, આ તો આટલા આટલા નાના નાના તો પૈડા લીધેલા, આટલી બધી શું થાય?
ફરી ફરીને જોયું છે.
હવે જોવા જેવું છે જ નહીં મારી. એને
પણ મારે છૂટું જ લેવું છે. હું શું કહું છું, વહુ બેટાને એકવાર જોઈ લે. બોલાવું વહુ બેટા કેતો હોય તો બોલાવ. વહુ બેટા હું આમ જો, આ બાજુ ફર ના જો. વહુ બેટા આવજો આમ.
મારે નહીં જોવું.
અરે જોતો ખરો, જો જોઈ.
અલ્યા શું લાગે છે, કોણ છે મેડમ?
કોણ છે?
એ મેડમ છે ને એ મારું વહુ બેટા જ છે, એન્ટીના.
હા,
બોલજો બોલજો.
શું તમે બી પતિદેવ?
હાય હાય, આવું બૈરું બધું જોતું તું.
જોયું. અલ્યા કઈ કંપની મોડિફાય કરાયું?
આ બ્યુટી પાર્લરમાં જઈને આવ્યો, બ્યુટી પાર્લરમાં.
અલ્યા ભાઈ પહેલે હી લઈ ગયા હતો, આ ડખા ના થાત.
હવે જમાના પ્રમાણે તો હવે જવું પડે બ્યુટી પાર્લરમાં. હવે મારી ઉંમર થઈ ગઈ, પણ આ છોકરો હાથર છે ને, ખુશી માટે જવું પડે.
મારો પણ કો તો ખરા કયા બ્યુટી પાર્લરમાં ગયા હતા? મારે બહેરા બ્યુટી પાર્લરમાં લઈ જવું પડશે.
આપણા ગામમાં જ છે.
કોણ તો?
શું નામ છે આપણે પેલું?
મને નહીં ખબર.
તુલસી, તુલસી.
તુલસી, તુલસી ડ્યુટી પાર્લર. હા, એમાં જવાનું અને સસ્તા ભાવે આવું મોડીફાઈ પેલું શું કહેવાય એવું કરી આલશે.
આ મારું જ છે.
આ એ જ છે, તું તેડી લાયો તો ને એ જ છે.
પતિદેવ.
સાચું? આ જીવડી ના કાઢે નહીં યાદ લાગતી.
લખાજી, મારે જવું પડશે. આ છોકરો છે ને, આ છોકરોને સંભાળજો.
ઓય ઓય, હું શું કહું, તમે વાતો કરો, હું ઓને લઈને આવું, ઓટો મારી આવું.
તે લખાજી,
તમે વાતો કરો, હેડ તું હેડ હેડ,
અરે.
અલ્યા ત્યાં પાણી પાછો મેલાવ.
બધું કરાવું તમે તમાર.
અને આ કાકા કયા બ્યુટી પાર્લરમાં જવા?
પેલું તુલસી ડ્યુટી પાર્લર નહીં આપડા મલ્યા તત્વ, એમાં લઈ ગયો તો આ મારા છોકરાને ઘેરથી.
ઓવા ઓવા. પૈસા કેટલા થાય છે?
પૈસા તો નહીં થતા, બહુ સસ્તા ભાવે જ કરી આલે છે.
2 રૂપિયા?
અરે બહેના માર નામ દેશો ને તો હોવામાં કરી આલશે. અને જો મારા છોકરાને બૈરું કેવું રૂપારું રાય કરીને લાવ્યો,
મારું બેટું જબરું લાગે છે હો.
નહીં તો પાણી નતો પીતો એના હાથનું. એન્ટીના વાળું લાયા, આમ લાયા ને તેમ લાયા, એના કરતો જો છે લખાજી.
મારું બેટું સુર પંખા જેવું હતું, પણ મારું બેટું જબરું લાગે અત્યારે તો.
અલ્યા
હા,
લખાજી, કેવું લાગ્યું?
સારું લાગે. પણ હવે કાકા હું શું કહું છું, મારું બૈરું છે ને શેતમ ચાલ લેવા ગયું છે. હું છે ને એના દાંતડા બાતડા મેલાઈ દઉં, સીધી બ્યુટી પાર્લરમાં ઉઠાવું છું.
તે અબ ઘડી જાઓ અને ચા મેલાવડાવી છે પાછી.
ઓહો, જવું પડે. હો કાકા, એ ચા બા નહીં મેલાવ, ચાની રાહ ના જોતા. ઓહો, મને જવા દો.
લખા હાચું કીધું હો. આ ડ્યુટી પાર્લરમાં લઈને આવ્યો છું ને તે આ છોકરો ને છોકરા ઘેરથી ચા નહીં મેલે. હાચું કીધું. પાણી પીને આરામ કરું, પાણી પીવું પડે ને હમણાં તો આવે. એ ચા મેલજો પાછા. હું.